સીંગવડ તાલુકાના કરમાંદી ગામના પાંચસો બે જેટલા લાભાર્થીઓ આંગણવાડીના લાભથી વંચિત. સીંગવડ તાલુકાના કરમાંદી ગામે આવેલ આંગણવાડી કેન્દ્રમાં એંસીથી નેવું ઘરોના આશરે પાંચસો બે જેવા કુટુંબોની સંખ્યાને વર્ષોથી આંગણવાડી કેન્દ્રનો લાભ ન મળતા ગામના લાભાર્થીઓને આગેવાનો દ્વારા આંગણવાડી વર્કર દ્વારા રજૂઆત અને લાભની માંગણી કરવા છતાં તેઓ બંને દેરાણી જેઠાણી આંગણવાડી કાર્યકર અને તેડાગર કરમાંદી ગામના વંચિત બીજા છેડા બાજુના ફળિયામાં લાભાર્થીઓને અસંતોષકારક જવાબ ન આપી લાભાર્થીઓને આંગણવાડીનો લાભ ન આપવા ધાકધમકી આપી લાભાર્થીઓને ખાલી હાથે પરત પોતાના ઘરે મોકલી દેશે અને તેની લેખિત રજૂઆત ગામના વંચિત લાભાર્થીઓને ગામના આગેવાનોએ જિલ્લા પ્રોગ્રામ ઓફિસરને લેખિત અરજી આપતા પ્રોગ્રામ ઓફિસરની સૂચના મુજબ આઈસીડીએસ શાખાના ઘટક ત્રણના કર્મચારીઓ દ્વારા કરમાંદી ગામના બાળકોને વંચિત લાભાર્થીઓને ફળિયામાં ભેગા કરી આંગણવાડીના લાભ વિશે માહિતી આપતા લાભાર્થીઓ દ્વારા આંગણવાડીના લાભ ન મળવાની રજૂઆત કરતા આંગણવાડી કાર્યકર અને તેડાગર દેરાણી જેઠાણી અને કર્મચારીના બંનેના પતિઓ દ્વારા અને અન્ય લોકો ભેગા મળી લાભાર્થીઓને ધાકધમકી આપી છે તેમ ગામના જાગૃત યુવાન દ્વારા બાઇટમાં જણાવવામાં આવ્યું હતું. ઘટક ત્રણના સુપરવાઇઝરની નજર સમક્ષ આવા હલ્લાબોલ કરવામાં આવતું હોય તો દાહોદ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર દ્વારા આની તટસ્થ તપાસ કરવી જોઈએ તેમ જણાઈ રહ્યું છે. આઈસીડીએસ શાખાના કર્મચારીઓ આ મુદ્દા વિશે ધ્યાન લે છે કે નહીં તે તો હવે આવનારો સમય બતાવશે.
કેવું છે મારે કે તમે જિલ્લામાં અરજી કરી છે, તમે તાલુકા લેવલ કોઈ અરજી કરી છે?
તાલુકા લેવલે આગળ અમે અહીંયા ગામમાં સેવાડાનું ગામ છે.
ઓકે.
હવે વચ્ચે સુપરવાઇઝર હતા તો સુપરવાઇઝરને મેં કીધું કે બે ફળિયામાં જે બાળકોને લાભ આપવાનો થાય તે આપો, તો એમને એમના આંગણવાડી દૂર પડે એટલે નિશાળ છે આવેલી અને નિશાળની નજીક એમને બે દિવસ પૌષ્ટિક ભોજન આપ્યું અને પછી બધા લાભાર્થીઓ જાણે જશે અને કાયદેસરનું આપવા પડશે એમ કરી અને બે દિવસથી બે દિવસ આપ્યું અને પછી વર્ષોથી અહીંયા ફળિયાનો આખો ફળિયો છે, લગભગ એંશીથી નેવું ઘરો છે અને ત્યાંના પાંચસો ને બે જેટલા જે કુટુંબી થાય છે, સંખ્યા થાય છે અને એ સંખ્યાને લાભ મળતો નથી.
હમ હમ.
લોકોએ મને રજૂઆત કરી, રજૂઆત કરવાથી મેં સુપરવાઇઝર આગળ બેન હતા એમને રજૂઆત કરી ત્યારે ચાલુ કરાવેલું. એના પછી એમને જે પેટા કેન્દ્ર કંઈ આપવાનું થતું હતું જે પૌષ્ટિક આહાર બાળકોને, એ બાળકોને આપવાનું બંધ કર્યું. એના પછી વાર વર્ષોથી આ ફળિયાને લાભ નહોતો મળતો. એંશીથી નેવું ઘરો છે અને પાંચસો ને બે જેટલી અહીંની વસ્તી થાય છે. એ વસ્તીની રજૂઆત એમને લાભ નથી નથી મળતો, બાળકોને પાયાનું જ્ઞાન નથી મળતું, જે પાપા પગલીનું જ્ઞાન જ્ઞાન મળવું જોઈએ આંગણવાડીમાં એ લાભ નથી મળતો, સગર્ભા બહેનોને લાભ નથી મળતો, ધાત્રી માતાનું બહેનોને લાભ નથી મળતો. અને જ્યારે આંગણવાડી વર્કરના બેનને એ લોકો લાભ માટે કહેવા માટે જાય ત્યારે એમના ઘેરવાળા, એના ઘેરના દિયર છે, જેઠ છે વગેરે બધા આવી અને એમના પર હુમલો કરે છે, દબાણ કરે છે, ધાક ધમકી આપે છે. નહીં આપીએ તમે શું કરે, મારી સામે સરપંચ કે ગમે તે આવશે તો હું કરું એ ચાલશે એવું આંગણવાડી વર્કર બેન કહે છે. અને તે આંગણવાડી બેન ધાક ધમકી આપી અને ગામના લાભાર્થીઓને ધાક ધમકી આપીને ઘેરથી તેમના ઘેરથી ભગાડી કાઢે છે. અને જે કહેવામાં આવે છે સાચું છે. અને ગામના લાભાર્થી અત્યારે અરજીના અનુસંધાને ભેગા થયા ત્યારે એ લોકો ઉશ્કેરાઈ જઈ અને ગામના લોકોને સાથે અરજદારને વગેરે સુપરવાઇઝર બેનના હાજરીમાં એમને મારવાની કોશિશ કરી, એમને લાટ ઝાપટો સાથે ખેંચાખેંચ કરી અને જે લાભાર્થી ભેગા થયેલા તે એમને વેર વિખેર કરી અને મા સમાનની ખોટી ખોટી બીભત્સ ગાળો બોલી અને તમામ જે ભેળા થયેલા છે લાભાર્થી છે તો એમને વેર વિખેર કરી નાખ્યા છે.
ચોક્કસ. તમે તમે તમારો આક્ષેપ એવો છે કે લાભાર્થીનો લાભ નથી મળતા, તો એવા કેટલા લાભાર્થી વંચિત છે કે જેમને લાભ નથી મળતો?
એંસીથી નેવો ઘરો ઘરો છે અને પાંચસો ને બે જેટલા લાભાર્થી છે. એ લાભાર્થી જ્યારે એમને વર્ષોથી લાભ મળતો નથી.
ઓકે, તો આપનું નામ?
મારું નામ છે અટીલા મહેન્દ્રભાઈ નારસિંહભાઈ, હું ગામનો જાગૃત નાગરિક છું, માજી સરપંચ પણ છું.
Okay, thank you. આવ્યા છો તમે સુપરવાઇઝર છો, તમે શું કહેશો આ વિશે?
હવે હું સુપરવાઇઝર તરીકે આવી છું, પણ હવે હું તો
એક બાજુ આક્ષેપ એવો છે લાભાર્થીનો કે લાભાર્થીનો લાભ નથી મળતો, એક બે એક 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 બાજુ એવો આક્ષેપ છે કે કાર્યકર બેનનો કે હું લાભાર્થીને લાભ આપું છું, તમારું શું કહેવું છે?
હવે જે બેન પાસે જે નોંધણી થયેલા છે એમને બેન લાભ આપે છે, પણ જે એમની પાસે નોંધણી નથી કરેલી એ વંચિત છે. જે એમને એમની જોડે નોંધણી કરાવીશું અને લાભ અપાવીશું.
ઓકે, ઠીક છે. તમારે તમે ચકાસણી કરી છે બેન આ કેન્દ્રમાં?
ચકાસણી તો એમના પોષણ ટ્રેકરમાં જે નોંધેલા છે એ જોયા છે, હવે બાકી છે, હવે આ લોકોને પૂછીએ તો ખબર પડે.
મહેન્દ્રભાઈએ આક્ષેપ કર્યો છે, અરજી કરી છે, તો તમારા સુધી અરજી પહોંચી છે કે આ ડાયરેક્ટ દાહોદ કરી છે?
હમ હા, જિલ્લામાંથી છે, તાલુકામાં નથી,
તાલુકામાં કરી છે અરજી? તમને તાલુકામાંથી કોઈ માહિતી મળી છે કે અરજી આવી છે એવું?
ના, જિલ્લામાંથી મળી છે.
ઓકે.
રિપોર્ટર કિશન મોનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.